નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતના આ વિસ્તારોની અંદર થશે માવઠું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જ્યાં મિત્રો 4થી 8 ડિસેમ્બરની આસપાસ દક્ષિણ મહારાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં હવે ધીમે ધીમે ઠંડી જામી રહી છે. આવામાં મિત્રો હવામાન વિભાગે 2 દિવસ તાપમાન વધવાની આગાહી કરી છે, જો કે તે બાદ ફરી ઠંડી વધવાની આશંકા વ્યક્ત કરી છે. ત્યારે હવામાન નિષ્ણાતો આજથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણની સાથે માવઠાની પણ આગાહી કરી દેવામાં આવી છે. તો આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. પહેલા મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો 4થી 8 ડિસેમ્બરની આસપાસ દક્ષિણ મહારાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓ રહેશે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં રાજ્યમાં કોઈ શીતલહેરની સંભાવનાઓ નથી. તેમ છતાં ઉત્તર ગુજરાતના ભાગોમાં 12 ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. 8થી 10 ડિસેમ્બર વચ્ચે લઘુત્તમ તાપમાન 15થી 16 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 4 ડિસેમ્બરથી વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે તાપમાન વધવાની શક્યતાઓ રહેશે. 4થી 8 ડિસેમ્બરે અરબી સમુદ્રમાં ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે, જેના કારણે વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. હવે મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો મિત્રો તેમણે જણાવ્યું હતું કે 3થી 9 ડિસેમ્બર દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ માવઠા પાછળના જે પરિબળો કામ કરી રહ્યા છે તેમાં એક મોટી સિસ્ટમ દક્ષિણ ભારતને ખૂબ પ્રભાવિત કરી રહી છે. વાત કરીએ તો મિત્રો આ અસ્થિરતાને લઈને 3થી 9 ડિસેમ્બર દરમિયાન ગુજરાતને પ્રભાવિત કરે તેવી શક્યતાઓ છે. આ અસ્થિરતાના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. 60થી 65% વિસ્તારોમાં હવામાનમાં પલટો જોવા મળી શકે છે. તો મોટા માવઠાનો માહોલ બનશે, પણ માવઠું અમુક જ વિસ્તારોમાં થવાનું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના બોર્ડર લાગુના વિસ્તારોની અંદર વધુ શક્યતાઓ દેખાઈ રહી છે. તો છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં પણ હળવાથી સામાન્ય અને છૂટા છવાયા ઝાપટા પણ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.